અમરેલીના બગસરા શહેરમાં ઉપરવાસમાં પડેલ ભારે વરસાદથી સાતડી નદી પરનો ચેકડેમ છલકાયો. અમરેલી જિલ્લામાં સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે ધોધમાર વરસાદ પડ્યો. અમરેલીના બગસરા શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો. ધોધમાર વરસાદ પડતા ઠેર ઠેર નદી નાળાઓ છલકાયા. બગસરા શહેરમાં સાતલડી નદી પર બાંધવામાં આવેલ ચેકડેમ છલકાતા લોકો ચેકડેમ જોવા ભારે ઘસારો.
આજરોજ બગસરા શહેરની અંદર મેઘરાજાની અવિરત કૃપાને કારણે બગસરાની સાતલડી નદી, જે પૂર્વ દિશા તરફ વહેતી નદી, જેને ગંગા સ્વરૂપની ઉપમા આપવામાં આવી છે, લગભગ આ બીજા જ વરસાદ, બીજા કે ત્રીજા વરસાદની અંદર આ ભૂતનાથનો જે મોટો ચેકડેમ છે એ પરમાત્માની કૃપાથી એ ઓવરફ્લો થઈ ચૂક્યો છે અને બગસરા શહેરને જળની આમ તો અનેક વર્ષોથી શાંતિ જ છે, છતાં પણ આજ ભગવાને વિશેષ કરી અને બગસરા શહેર ઉપર કૃપા કરી.
અશોક મણવર, Tanna Samachar, Amreli.